નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. બેંક ઓફ બરોડા દ્વારા પ્રાયોજિત બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાન આરસેટી મહીસાગર દ્વારા પાંત્રીસ બહેનોને આત્મનિર્ભર થવા માટે સિલાઈ કામની નિઃશુલ્ક તાલીમ દીપ પ્રાગટ્ય કરીને શરૂ કરવામાં આવી. આ કાર્યક્રમમાં મહીસાગર જિલ્લા શિક્ષણ અધિકારી ડૉક્ટર અવનીબા મોરી, સામાજિક કાર્યકર્તા સોનલબેન પંડ્યા, સંસ્થાના નિયામક વિશાલ અગ્રવાલ, નાણાકીય સાક્ષરતા સલાહકાર વનિતાબેન પટેલ, સંસ્થાના ફેકલ્ટી જયાબેને તાલીમનું ઉદ્ઘાટન કર્યું હતું. મહીસાગર જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પોતાના પગ પર ઊભા રહીને આત્મનિર્ભર કઈ રીતે બને એ માટે વિશેષ માર્ગદર્શન પૂરું પાડીને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું અને સોનલબેન પંડ્યાએ મહિલાઓને આત્મરક્ષા માટે માર્ગદર્શન અને મહિલા સશક્તિકરણ માટે ભારપૂર્વક નિવેદન રજૂ કર્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ તાલીમાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
આપી છે એટલે એના કાર્યોથી મહાન તો છીએ, એને કોઈ મહાનતાનો એવોર્ડ લેવાની જરૂર નથી. પણ બહેનો, આપણે જાગૃત થવાની જરૂર છે, આપણે સજાગ થવાની જરૂર છે, બરાબર? કેમ કે અત્યારે આપણે જોઈએ છીએ કે દરરોજ સવારે આપણે પેપર ખોલીએ ને તો કોઈ એક દિવસનું એવું ન્યૂઝપેપર નથી હોતું કે દીકરી સાથેની કે મહિલા સાથેની કોઈ અઘટિત ઘટના ના બની હોય. એટલે એના માટે તમારી સાથે જો અન્યાય થાય છે ને, તો તમારે પ્રતિકાર કરતા શીખવું પડશે, બરાબર? ઘણા બધા સપનાઓ સાથે તમને પરિવારમાંથી અહીંયા મોકલ્યા છે કે ચલો, મારી દીકરી જઈ રહી છે યા મારા ઘરની વહુ જઈ રહી છે, આગળ વધશે. ઘણા બધા સપનાઓ સાથે તમે પણ અહીં આવ્યા છો, તો એ સપનાઓ તમારે પૂરા કરવાના છે અને એને સફળ બનાવવું એ પણ તમારા હાથમાં છે. અને ખૂબ જ આગળ વધો એવી શુભેચ્છા પણ હું આજના દિવસે દરેકને પાઠવું છું.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.